સુત્રાપાડા થરેલી ગામે 2 દિવસ પહેલાનો અકસ્માત મામલો. ટ્રક હડફેટે યુવકનું મોત થયા બાદ ગત રાત્રે ગામ લોકો દ્વારા ચકાજામ કરાયું હતું. સ્થાનિક આગેવાનોના મતે ખાનગી સિમેન્ટ કંપની દ્વારા રો મટીરીયલ માટે ઓવરલોડેડ વાહનો માઇન્સમાંથી મટીરીયલ લઈ જઈ રહ્યા છે. અનેક રજૂઆતો છતાં તંત્રના પેટનું પાણી ન હલતા ચકાજામ કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. Story report by Parag Sangtani, Gir Somnath.
મારું નામ રામભાઈ બાંભણિયા, સુત્રાપાડા તાલુકા પંચાયત સદસ્યના પ્રતિનિધિ. અમારી બાજુમાં થરેલી ગામની બાજુમાં સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ કંપની આવેલી છે અને એ કંપનીના વાહનો અને અન્ય કોન્ટ્રાક્ટરના વાહનો રો મટીરિયલ જેવા કે માઇન્સમાંથી લાઇમસ્ટોન લઈને મોટા ડમ્પરો, હેવી વાહનો ભરાઈને અમરાપુર તુંબડીવાવ નેશનલ હાઈવેથી સીધી સિમેન્ટ તરફ આ વાહનો ઓવરલોડ ભરીને જાય છે અને ઓવરલોડ ભરે છે અને આરટીઓના અને નીતિ નિયમો છે એ નેવે મૂકીને કોઈ પણ પ્રકારનું ઉપર તાલપત્રી કે કોઈ ઢાંકવામાં આવતું નથી, ખુલ્લા વાહનો લઈને જાય છે, બેફામ વાહનો હલાવે છે. અમારા થરેલી ગામની બાજુમાં રોડ ઉપર જ પ્રાઇમરી સ્કૂલ, જેમાં 400થી 450 બાળકો અભ્યાસ કરે છે અને માધ્યમિક સ્કૂલ જેમાં પણ 300ની આજુબાજુ બાળકો અભ્યાસ કરે છે, જે પણ રોડ ઉપર આવેલા છે. અવારનવાર એક્સિડન્ટો થાય છે. તાજેતરમાં જ 2-3 દિવસ પહેલાં જ ડમ્પર દ્વારા અમારા ગામના એક યુવાન છોકરાને ડમ્પર દ્વારા કચડી નાખવામાં આવેલ છે, જે મૃત્યુ પામેલ છે. અવારનવાર એક્સિડન્ટો થાય છે અને આ બાબતે મેં ખુદે વેરાવળ કલેક્ટરશ્રી, આરટીઓ વિભાગ, ખનીજ વિભાગ, જે તે કંપની અમારી બાજુમાં આવેલી છે કંપનીના મેનેજમેન્ટને, સુત્રાપાડા પોલીસ સ્ટેશનને, મામલતદારને, તમામ લાગતા વળગતા વિભાગમાં લેખિત રજૂઆતો કરવા છતાં આજની તારીખે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે જ્યારે અમે સરકારી વિભાગમાં વહીવટીતંત્રને રજૂઆત કરીએ છીએ ત્યારે વહીવટીતંત્ર દ્વારા આરટીઓ વિભાગ દ્વારા આવીને 2-3 ટ્રકોને પકડે છે. 2-3 ટ્રકોને પકડ્યા પછી ઓવરલોડિંગનો એને દંડ આપે છે અને અમને જવાબરૂપી કાગળ લખી નાખે છે કે અમે સ્થળ ઉપર તપાસ કરતાં આટલા ટ્રકો અમને મળી આવેલ છે, જેનો અમે દંડની વસૂલાત કરી છે. એટલું કરીને સંતોષ માને છે અને આ બધા વાહનો છે એ આજુબાજુના વિસ્તારને કાયમી માટે નુકસાન કરે છે અને પોતાના વ્યક્તિગત હિતોને ધ્યાનમાં રાખીને વ્યક્તિગત હિતોને કારણે અને વહીવટી તંત્રની મિલીભગતને કારણે અમારે આમ પ્રજાને આ મુશ્કેલી ભોગવવી પડે છે. હા, બે ત્રણ વખત એક્સિડન્ટ થયા પછી અમે ફરી રજૂઆત કરીએ છીએ અને આ બાબતે જો કોઈ પણ તંત્ર ઘટિત કાર્યવાહી નહીં કરે તો વિના છૂટકે અમારે લોકોને સાથે રાખીને આ તમામ વાહનોનું અમારે અહીંયા રૂકાવટ કરવી પડશે. ગીર સોમનાથ જિલ્લાના વહીવટી તંત્રને, લાગતા વળગતા વિભાગને હું વિનંતી કરું છું કે આના માટે કડકમાં કડક સખત પગલાં લે અને આ કાયમી માટે જે આ બેદરકારીથી ડમ્પર ચલાવવામાં આવે છે, ખુલ્લા વાહનો ચલાવવામાં આવે છે, ઓવરલોડ વાહનો ચલાવવામાં આવે છે, એને તાકીદે બંધ કરવામાં આવે એવી અમારા ગ્રામજનોની વતી હું વહીવટી તંત્રને, વહીવટી વિભાગને વિનંતી કરું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.